એ મૂડી, કેપિટલ અને શ્રમ જે અર્થકારણના ચાર પાયા હોય છે, એમાં મૂડી જેટલી મહત્ત્વની છે એટલો જ શ્રમ, લેબર, એ પણ એટલું જ મહત્ત્વનું હોય છે. અને એ બધામાં Gujarat ને 6 કરોડ આપણે ગણીએ કે આજે 6 કરોડ છે, તો લગભગ 50%, 3 કરોડ જેટલા લોકો એ સ્કિલ, અનસ્કિલ, ઓર્ગેનાઇઝ, અનઓર્ગેનાઇઝ, ગ્રામ્ય, શહેરી, આ શ્રમ સાથે જોડાયેલો વર્ગ છે. આ અત્યાર સુધીમાં 11 મુદ્દાનું એક્સરે આપણે કર્યું, સ્ક્રીનિંગ કર્યું. આ એક્સરેમાં Gujarat ની તબિયત, જેનો વિકાસ કહેવાય છે ટીબી પેશન્ટ જેવો, એ વિકાસમાં આ 11મો મુદ્દો છે જેમાં 50% વસ્તી નિગ્લેક્ટ છે, જે આ વિકાસની ભાગીદાર નથી, જેને આ સરકારના જે કંઈ લાભ મળવા જોઈએ લાભ મળ્યા નથી. અને આ જે લેબર છે એમાં મોટા ભાગે એગ્રીકલ્ચર લેબર જે ગ્રામ્ય વિસ્તારનો હતો, એમાં દિવસે દિવસે જે ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ એટલે બગોદરા સુધી ને અમદાવાદની ચારેય બાજુ ફળદ્રુપ જમીન જે ડાંગર પાકતી હતી એ અત્યારે મોટા કારખાના થઈને એનો માલિક હતો એ લેન્ડલેસ લેબર બની ગયો. જે અનસ્કિલ ગણો, જે કંઈ ગણો, એ આજે એને કોઈ આધાર નથી. આવી સંખ્યા વધતી જ જાય છે. તો આ બધામાં આ આખા મુદ્દાને ધ્યાનમાં રાખીને આપણે જોઈએ તો Gujarat આખું 50%માં જો આવા શ્રમ પર જીવતું હોય ને જેનું કોઈ ભવિષ્ય ન હોય, એની ચિંતા સરકારે કરવી જોઈએ. એ કરવા માટે જે કંઈ મુદ્દા અમે લીધા છે એ મુદ્દામાં જે વિશ્વકર્મા સમાજ માટે એક સ્કિલ ડેવલપમેન્ટ બોર્ડનો વિચાર કરેલો, એવો જે અત્યારે અમારા પ્રમુખશ્રીએ કીધું એવો લેબર બોર્ડવાળો, એ લઈને એમાં 3 મહિના ને 6 મહિનાના સર્ટિફિકેટ કોર્સ, અનસ્કિલને 3 મહિનામાં સ્કિલ બનાવો, 7,000 મળતા હશે તો 10,000 મળશે, 6 મહિનામાં એને સ્કિલ બનાવો કદાચ 15,000 એને મળશે. આજે જે કંઈ રોડ ઉપર મજૂર ઓછા થઈ ગયા હોય ને જે ડ્રાઈવરો ટ્રેક્ટરના ન હોય, બાકીના ન હોય, એની તાલીમ અપાય. ઇલેક્ટ્રિક્સમાં જે કંઈ મોટર સ્ટાર્ટર હોય તો એનો કારીગર હોય એની ટ્રેનિંગ અપાય. પ્લમ્બર જે હોય એને ખબર ન પડતી હોય એની ટ્રેનિંગ અપાય. સુથાર, લુહાર વગેરે વગેરે અનેક.
આ બધામાં લગભગ સરસ મજાનું આવું એક ગવર્મેન્ટ સ્પોન્સર્ડ સર્ટિફિકેટ આપી શકાય 3 મહિના અને 6 મહિનાનું. એમાં હજારો 10મું 12મું ભણેલા છોકરા છોકરીઓને આ સર્ટિફિકેટ સાથે બજારમાં મૂકવામાં આવે તો હું માનું ત્યાં સુધી ફરાક લઈને એમને ડિમાન્ડ અને સપ્લાયના રેશિયોમાં એમને સારી એવી ડિમાન્ડ છે જેનો એમને મેર પડી શકે. Gujarat સરકાર મિનિમમ વેજમાં બહુ જ પાછળ છે. અહીં 100 રૂપિયાથી તે 200 રૂપિયા સ્કિલ અનસ્કિલ ઇન્ડસ્ટ્રી વાઇઝ, એનાથી વધારે મિનિમમ વેજ નથી. નરેગાની સ્કીમમાં પણ Gujarat સરકાર આંખ આડા કાન કરે છે કે ગરીબ ખેડૂતના માણસને પણ, એ લેબર હોય કે ખેડૂત હોય નાનકડો જે 3 મહિના નરેગામાં રોજગારી મેળવતો હોય, એને પણ Gujarat સરકાર પૂરું મહત્ત્વ નથી આપતી. બીજા રાજ્યોની તુલનામાં 50% મિનિમમ વેજ છે Gujarat. આ મિનિમમ વેજ આજની મોંઘવારીમાં ઇન્ડેક્સ સાથે જોડીને એનું મિનિમમ વેજ વધારવાનું અમે એને ધ્યાન રાખીશું, જેથી કરીને કમસે કમ એના બે છેડા ભેગા થાય. 100 રૂપિયાવાળો માણસ અનસ્કિલ હોય તો પણ એ અમાનવીય અભિગમ છે, માનવતા ન કહેવાય, એને સારો સ્કેલ મળે એનો પૂરો પ્રયત્ન અમે કરીશું. અને આ બધામાં જે આઈ કાર્ડની વાત કરી એમાં સવિશેષ ઘરઘાટીની આપણે રામાભાઈ જેને કહીએ છે એની વિશ્વસનીયતાના માટે આ બહુ મહત્ત્વનું છે. અને મેડિકલ ચેકઅપ, ચાહે હીરા ઉદ્યોગ હોય, આ બીજા હોય, ત્રીજા હોય, એ બધા એને ધ્યાનમાં રાખીને લગભગ કમ્પલસરી મેડિકલ ચેકઅપ થાય તો હું માનું ત્યાં સુધી આગળ વધતા દર્દો જેનાથી આખા પરિવારને દર્દ થાય એમાંથી છુટકારો મેળવી શકાય. એટલે આ બહુ જરૂરી છે. જે માણસને પોસાય નહીં, દવાખાને જાય નહીં, તો ગવર્મેન્ટ ફરજિયાત મેડિકલ ચેકઅપ આ બધાનું કરે. જેને હીરા ઉદ્યોગ હોય તો એને દર્દ લગતા છે, ઘરઘાટી હોય તો પાણીમાં હાથ રહેતા હોય તો એનું દર્દ એને હોય છે. આવા અનેક ઠેકાણે ઇવન હેન્ડલૂમમાં હોય, લેબર મિલમાં કામ કરતો હોય તો એના બી એના પ્રોબ્લેમ હોય. એની સાથે સાથે લગભગ આ સરકારે જે કંઈ 1200 કરોડ રૂપિયા શેષ ઉઘરાવીને ભેગા કરેલા છે એમાં એક પૈસો એ વાપર્યો નથી. બાંધકામના જે મજૂરો હોય પડીને મરી જાય તો એની સામે કોઈ ન જુએ, એના માટે જે વાત કરી એ પ્રમાણે એના સ્પેશિયલ એનું વીમાનું આયોજન કરાય કે એક માણસ કામ કરતાં કરતાં ઉપરથી પડીને મરી ગયો તો એનો માલિક કોણ, ધણી ધણી એના પરિવારનું શું. આવા અનેક મુદ્દા લઈને અમે આપણી સમક્ષ આવ્યા છે. હું માનું ત્યાં સુધી બધા મુદ્દાનું પુનરાવર્તન બહુ જરૂરી નથી, પણ જે ગામડામાંથી શહેરમાં આવે છે અને કોઈ આધાર નથી એવા દરેક જિલ્લા મથકે એક રેન બસેરા બને, જેથી લોકો ટ્રાન્ઝિસ્ટમાં ત્યાં રહી શકે, લેટ્રિન બાથરૂમ, નાહવા ધોવાની પૂરી વ્યવસ્થા હોય. અહીં શહેરોમાં જે કડિયા નાકા જૂના હતા એ નવા કડિયા નાકા બને છે. એમાં ગવર્મેન્ટ લેબર ઓફિસરની નિયુક્તિ થાય, જે મોનિટરિંગ કરે કે ભાઈ બરાબર એ લોકોને લેબર ચાર્જ મળે છે કે નહીં, યોગ્ય ઠેકાણે જાય છે કે નહીં, બાકીના બધા એનું શું કરવું વગેરે વગેરે. આવા અનેક મુદ્દા લગભગ 50% વસ્તી જે રાજ્યના વિકાસથી વંચિત છે એનો મુદ્દો લઈને આપની સમક્ષ આવ્યા છે. યોગ્ય સ્થાન આપશો એવી.